મારું કઠવા હા, મારું કઠવા હા. યહો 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 યહો. મારી પ્રભાતના સ્વરનું ધરામાં મારી આખડીના કાળિયા કુવાની મેલડી. અરે ગંગા જળિયા ગોહિલ દરબારો જેને માને, આમાં ગંગા જળિયા ગોહિલ દરબારો બેઠા હોય અને મારી કાળિયા કુવાની મેલડીનું નામ લઉં અને જો એક હુબકો ગોહિલ દરબારના છોકરાના ખોળીએ નો આવે ને તો મારી લાકડીયાના કાળિયા કુવે મારી જોગ માયા મેલડી નો બેઠી હોય. સો રૂપિયા મારી બેન તરફથી. બાવળ વાળી મેલડી ભરોસે બસો રૂપિયા. મનુભાઈ પટિયાર આવી આવી બાપ હો. અરે ટકોરો નો કરાય, અને જો ટકોરો થાય કોઈ દાંત નહીં કાઢતા, મહેરબાની કરીને કોઈ દાંત નહીં કાઢતા, નકર માયકમાં કહું છું, નકર તમારે ભોગવવું જોઈએ. આ મેલડીની વાતો છે. કળયુગની માલપા જેનું નામ ન લેવાય જાગતું દેવ કહેવાય. અરે હાંજે કામ ચીંધો અને કદાચ કોઈ આંગળી લાંબી કરે તો સાડા ત્રણ ઘડી જવા દે ને તો મારી લાકડીયાના કાળિયા કુવાની કાં તો મારી રામપરાના ભૂરિયા વડની મારી સરકાર મેલડી નો કહેવાય બાપ. ભાઈ બાવળવાળી મામા મારી લાકડીયાના કાળિયા કુવાની. અને આ ટાણે જો કોઠાવાળી ખોડિયારની હારે કોઠાવાળી દેવી પૂજકની મેલડી બેઠી છે અને એટલા બધા માણસમાં જો કોઈનો વાયરો આવે અને એક હુબકો ન આવે તો મારી કઠવાની કોઠાવાળી મેલડી નો કહેવાય.
એ મારી લંગુડિયા માણાની એને મૂડી કહેવાય. મારી ટકોરો કરાય નહીં. આજ કટવાના મામાના બાપા સૌના મારી મેલડી. એ આઈ કહેવાય નહીં. મારી બાપ વાળી મારી ભૂરિયા વાળાનું માધ્યમ મારી લાકડિયાના કાળિયા કુંવરની દેવી. હાથ કરો ને તો હગો ભાઈ આવે, હાથ કરો તો હગાન વાલા આવે, પણ કદાચ એવી વેળા પડી જાય અને તમને એમ થાય કે હવે મારે કોને કેવું, અને તમારું મન દુખાય, ઈ પેલા નો પહોંચી જાય તો તો પ્રભાતના પોરની કાળી નાગણી નો કહેવાય બાપ. મારી જય ભવાની દૂધ ડેરી કઠવા બસો રૂપિયા આપીને માં મેલડીને વધારે બાપ. આવી આવી બાપો. હવે હવે માં મેલડી એટલે બધા ખોળી આવ્યા છે. હવે તમે એકવાર ઊંચો હાથ કરી દો મારા બાપો. ડાક ના ચાલે, હું નથી ભાળતો, મારી મેલડી ભાળે. તમે હાથ ઊંચા કર્યા કે નથી? શરણાગતિ સ્વીકારવા માટે મારી મેલડી આવ્યા છે ત્યારે બાપ એ મેલડીમાં આવશે રંગ આવશે, મેલડીમાં આવશે, સંકટ કાપશે. મેલડી તારું આવવાનું દુનિયા દેખાય છે. એક મિનિટ હાથ ઊંચા રાખજો ભાઈ. અને આમાં મેલડી તમારા કુળમાં પૂજાતા અથવા તો તમે માનતા, આમાં તો અત્યારે તો ભાઈ છે ને મારી કાપજની મોટા ટોકરા વાળી મેલડી, મારી મંડુડી માણાનું કવાય, મારી જોગ મયા મેલડીને ટકોરો કરાય નહીં, કરાય નહીં. જેનું નામ ન લેવાય, જેનું વાકું ન બોલાય, જેનું પ્રમાણ ન લેવાય, આ તો માણસ છે. બાકી માં મેલડીને યાદ કરો તો ઠૂઠા નો હલવા મળે ને તો તો કળયુગની કાળી નાગણી નો કહેવાય બાપ.
મને નથી ખબર તમને વાતાર કોઈ દી આવ્યો છે કે નથી આવ્યો, મને નથી ખબર, પણ તમને તમારી માં મેલડીને ખબર હશે ને. જો તમારા વડવાએ કોક દી પાંચ આંગળીના ટેરવાનો આમ કરીને આમ હવન દીધો હોય, કોક દી તાવો જમાડ્યો હોય, કોક દી કડા જમાડી હોય, અને આ જો મામાના સાનિધ્યમાં એક એક હુબકો ન આવે ને, એ તો તો એમ માનજો, તો તો એમ માનજો, તો તો એમ માનજો કે તમારા વડવાએ મેલડી નહીં, ન્યા કોક ભૂતના પૂજ્યા હોય બા. કોઈ માણસ એમ કહો તો ઓલો ભૂવો મને બીવરાવે છે, ઓલો તાંત્રિક મને બીવરાવે છે, તારી ઉપર નવ ઘરું ઘા કરી દઉં.